નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો રાજ્યના વિસ્તારમાં ભારે વરસાદની અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી સામે આવી રહી છે. મિત્રો, જેમાં રાજ્યમાં ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમાં હવામાનમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે તથા 26 જૂન બાદ બીજી એક વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે, જેના કારણે 26થી 30 વચ્ચે ફરી ભારે વરસાદ પડશે. ગત માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે ઉલ્લેખનીય એ છે કે હવામાન વિભાગે પણ આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે. મિત્રો, જેમાં રથયાત્રાના દિવસે હળવાથી મધ્યમ વરસાદની આગાહી થઈ છે. મિત્રો, જ્યારે આગામી 5 દિવસ થંડરસ્ટોર્મની વોર્નિંગ આપવામાં આવી છે, જેમાં 28થી 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે થંડરસ્ટોર્મની વોર્નિંગ છે. મિત્રો, આજે ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે, જેમાં ગુજરાત, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાહોદ, મહીસાગર, દાદરા અને નગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તથા રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર અને ડાંગમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વાત કરીએ મિત્રો દરિયાકાંઠાની, તો દરિયાકાંઠે 40થી 50 કિલોમીટરની પ્રતિ કલાકની સ્પીડમાં પવન ફૂંકાશે. વધુ માહિતી મુજબ આપને પણ જણાવી કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, તેમજ સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તથા અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તથા દરિયાકાંઠે 40થી 50 કિલોમીટરની પ્રતિ કલાકની સ્પીડમાં પવન ફૂંકાશે, તેથી માછીમારો માટે દરિયા ખેડવા ન જવાનું સૂચન આપવામાં આવ્યું છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.